ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
જય શ્રી કૃષ્ણ હિતેશભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો ભાઈ.
2-3 દી પેલા મેં તમને ફોન કર્યો તો ખબર હોત, કાનાભાઇ ગોવિંદભાઈ ડાંગર
હાજી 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 હાજી,
કે આપણે બે ભાઈ ફ્રી થશું ને પછી કે આપણે વાત કરશું, અત્યારે હું કામમાં છું કે.
સાચી વાત છે.
એટલે 2-3 દી પછી મેં કીધું લાવો હિતેશભાઈ યાદ કરીએ.
વાહ વાહ, ના બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
મેં કીધું શું કર્યું આ તે કઈ.
હાજી હાજી, બોલો બોલો.
હવે કહું, મારા જન્મ તારીખ છે 1/5/75.
અચ્છા, 1/5/75.
5/75. હા,
બરાબર છે, બરાબર છે,
એટલે ટૂંકમાં 50 વર્ષ જેવું થયું.
બરાબર છે,
હવે મેં કીધું આપણા જેવું કોઈ હોય પાત્ર
બરાબર છે,
તો મેં કીધું હિતેશભાઈ લાવો ફોન કરીએ.
બરાબર છે. એટલે આપણે ઓડિયો મૂકવાનો છે ચેનલ ઉપર?
હા, મૂકી દયો ને, કાંઈ વાંધો નહીં.
એમ શું નામ છે તમારું?
કાનાભાઇ ગોવિંદભાઈ ડાંગર.
કાનાભાઈ,
ગોવિંદભાઈ ડાંગર.
અચ્છા, ગોવિંદભાઈ ડાંગર.
હા,
આહિર સમાજમાંથી છો?
હા, આહિર સમાજ, તાલુકો જિલ્લો રાજકોટ,
બરાબર છે.
પોસ્ટ કુચિયાદળ.
અચ્છા
હા, અને રહેવાનું બેટી. એ આપણે હીરાસર એરપોર્ટ નથી આવી આપણે રાજકોટ?
અચ્છા, હાજી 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 હાજી,
હા, એની બાજુમાં બેટી રામપર સરનામું.
અચ્છા, બેટી રામપર.
હા હા
બરાબર છે, બરાબર છે. તમે ક્યાં આહિર છો?
હા, અમે મસોયા.
અચ્છા, મછોયા.
હા, હોરઠિયા નથી ને પનસોડી નથી હો, મસોયા છે.
અચ્છા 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 અચ્છા, મછોયા, બરાબર છે.
હા હા હા.
તો તમારા 50 વર્ષ છે, તો તમારા લગ્ન સગાઈ કેવું થયેલું છે?
નહીં, કોઈ ચીજ નહીં હિતેશભાઈ, ગોતે ગોતે થાકી ગયા. આપણે ટૂંકમાં શું આર્થિક દ્રષ્ટિએ પાછળ બહુ હતા ને, એટલે આપણામાં શું 15 તોલા ને 20 તોલા ને હોનું માંગે.
અચ્છા અચ્છા અચ્છા,
હવે હું કરું ડ્રાઇવિંગ, બરોબર, અને જમીન બમીન કાંઈ છે નહીં આપણી પાસે.
હે, બરાબર છે. એમ, હમ,
હતી એ બધી વહેલા વેચી નાખી. વેચી નાખી એને લગભગ એમ માનો ને કે 88-89 માં સસ્તામાં દઈ દીધી જમીન બધી.
બરાબર છે. ઓહો હો હો,
હા, જમીન તો હતી બધી 150-200 વીઘા, સમજ્યા?
હા,
પણ એ ટાઈમમાં બધી સસ્તામાં જ ગઈ હિતેશભાઈ.
હે,
હા, જમીન હતી આ જાળસીકા, આપણે તમે જોયું હોય તો વાંકાનેર રોડ માથે રંગપર ને જાળસીકા ને પલગામ ને મૈકા ને બધું આવે, ખબર હોય તો મોરબી પાટે તમે આયલા હોય તો.
બરાબર છે. હાજી હાજી હાજી,
હા, એ જાળસીકા આપણું જૂનું ગામ જારીડા, ત્યાંથી અહીં બેટીએ રેવા વી આવ્યા, રેવા વી આવ્યા એને લગભગ 40 વર્ષ જેવું થયું, સમજ્યા?
હમ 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 હમ
એટલે જમીન પેલા હતી બધું વેચી નાખી સસ્તાઈમાં, સમજ્યા?
હમ હમ,
એ પૈસો કઈ રહ્યો ને હિતેશભાઈ.
બરોબર છે.
અને અત્યાર પછી હવે પૈસા નો, જમીનના પૈસા વપરાઈ ગયા પછી શું કામ જ કરવાનું રહીએ હિતેશભાઈ, પછી કઈ જમીન આવતી નથી પૈસા વપરાઈ ગયા પછી.
સાચી વાત છે, સાચી વાત છે તમારી.
હા, સમજ્યા? એટલે હું અત્યારે લોકલ ડમ્ફર હાંકું, બરોબર, રેતીમાં, કપચીમાં, રાજકોટ.
બરાબર છે. એમ, બરાબર છે.
એમાં પગાર છે આપણો 15,000 રૂપિયા.
બરાબર છે.
અને ફેરે આપે 500 રૂપિયા. બે ફેરા કરું તો 1000 રૂપિયા આપે.
હે.
ત્રણ કરું તો 1500 રૂપિયા આપે રોકડા કાયમ.
બરાબર છે.
અને 15,000 પગાર.
બરોબર છે.
એવી રીતના નોકરી કરું.
હા હા હા.
તો ક્યારેક ત્રણ ફેરા થઈ જાય હિતેશભાઈ, નકર બે ફેરા તો કાયમ કન્ટિન્યુઅસ પાકા જ.
એમ ક્યારેક ત્રણેય થઈ જાય.
હા, ક્યારેક ત્રણ થઈ જાય, ખનીજનું ચેકિંગ ને એવું ન હોય ને તો ત્રણ થઈ જાય, બાકી બે ફેરા તો પાકા જ ફરજિયાત.
હે.
એટલે 1000 નું કામ થાય સમજ્યા કાયમ. તો મહિને 30,000 નું ઈ કામ થાય ને 15,000 પગાર, 40-45 હજાર રૂપિયા એવું થાય.
બરોબર. વાહ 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 વાહ.
હમ.
બરાબર છે, બરાબર છે. તો આ જે ડમ્ફર છે એ તમારું પોતાનું છે કે ઓમ તમે નોકરી જ કરો છો?
સમજ્યા? નહીં નહીં, આપણી જ્ઞાતિનું છે, આયરનું છે, નોકરી કરીએ. ગાડી હતી અમારી પાસે 12 વ્હીલ વાળી, પછી વેચી નાખી સમજ્યા.
બરાબર બરાબર. બરાબર છે.
મેં મારી ને મારા ભાઈની પાર્ટનરમાં હતી ગાડી.
એમ.
તો એ અમારે ભોજાયું નામાં શું હિતેશભાઈ, આપણે ભાઈ ભાઈ નું ભળતું હોય પણ ભોજાયું આવે ને પછી ન પડે સમજાય.
ઓહો હો.
આપણે નાનેથી મોટા ભાઈ ભાઈ આપણે એક ઘરમાં મોટા થયા હોય, આપણે કોઈ દી ન બોલે બાજુ, પણ ભોજાયું આવે પછી બધું થાય.
બરાબર છે.
ભાભીઓ આવે ને એટલે આપણે એકબીજાને વેર થાય ત્યાં સુધી વેર ન થાય કોઈ દી ક્યારેય.
હે.
હા સમજ્યા, કારણ કે એને શું હોય પછી બીજું,
બરાબર છે.
એ પડખું દે સારું એટલે પછી ભાઈ તરત ફરી જાય.
હમ હમ.
હમ. આવું થાય.
સાચી વાત છે તમારી. હમ.
એટલે આપડે કઈ મેરેજ થયા નહીં સમજ્યા
બરોબર બરોબર.
અત્યાર સુધી.
બરાબર. પછી આ તમારું બેટી ગામ છે તો ત્યાં તમારે મકાન છે એ ઘરના છે?
મકાન મારા જે ઘરના હતા ને એ બે મકાન મારા ભાઈના ભાગમાં ગયા, બે એક મારાથી નાનો છે એના ભાગમાં ગયા, અને સૌથી નાનો હું છું.
હમ હમ.
મારા ભાગનો જે પ્લોટ હતો 150 વારનો 200 વારનો, એ મેં મારા બેનને પછી દઈ દીધો સમજાવ કાપડામાં.
બરોબર છે. ઓહો.
તો મારી બેને એમાં મકાન બનાવી દીધા પાકા.
બરાબર છે.
તો મને કે કાનાભાઈ તમારું કદાચ થાય ને તો તમે તમારા આ એક રૂમ રહ્યો તમારો એ કે અંદરનો, બરોબર, એક બે રૂમ છે, એ તો બે રૂમમાં તમે રહેજો ને બે રૂમમાં અમે રહીશું, ટૂંકમાં ચાર રૂમ છે એ કે બરોબર.
હા હા. વાહ વાહ.
જમથી જમીન તમારી જ છે એ કે, મેં તો ખાલી મકાન જ બનાવ્યા તમારા જમીનમાંથી.
વાહ વાહ. એટલે તમને એ પણ
હા હા, બેલાના મકાન છે પાકા સમજ્યા, હજી બનાવ્યા એને 2 વર્ષ થયા.
બરાબર છે. એટલે તમે અહીંયા રહી શકો, તમને એવી સગવડતા બેને કરી આપી છે.
હમ. હા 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 સમજ્યા, એની ખુલ્લી ચેલેન્જ છે.
બરાબર છે. સારી સારી વાત કહેવાય ને, એ સારી વાત કહેવાય ને કે બેનને તમે કાપડામાં જે વસ્તુ આપી દીધી, પણ છતાંય કે નહીં ભાઈ તમારા માટે <laughs> દરવાજા ખુલ્લા છે.
હા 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 હા, એ કે તારે તારે કે કોઈ ઘર ને ઓલો ભાઈ ઘર નથી ને, બરોબર, એટલે તને રોટલો ઘડીને કોણ દે કે તું હાજો માંદો થા, બરોબર, તો કાલે સવારે કે તારું માણા હોય તો તારે ઓછી કે બે કે કાના કે મારાથી નો બેહાય સમજ્યા.
<laughs> બરાબર છે. સાચી વાત છે. સાચી જ વાત છે ને. બરાબર છે.
ગમે એવું માણસ તારું માણા હોય ને તો તને પૂછી શકે કે મારાથી નો પૂછવા હોય.
તમારી વાત સાચી છે.
હા.
બરાબર છે. તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
ભણવામાં 9 પાસ હિતેશભાઈ.
એમ.
હમ.
બરાબર છે.
9 પાસ.
બરાબર છે.
એટલે આજે 50 વર્ષની તમારી ઉંમર કીધી તમે, તો એમ માનો કે ક્યાંય વાત જ નથી ચલાવી કે?
હા હા. નહીં, ક્યાંય નહીં. વાત તો ઘણી 4-5 જગ્યાએ ચલાવી, 10 જગ્યાએ એમ માનો ને. પણ ટૂંકમાં શું છે હિતેશભાઈ, પૈસા માંગે 2, 3, 4 લાખ રૂપિયા રોકડા, વધીને 5 લાખ માંગે, અને પ્લસ 15 તોલાથી હેઠી વાત જ નહીં કરવાની.
બરાબર છે. ઓહ ઓહો. એમ એટલું તમારે દાયજો કરવો જ જોઈએ.
હા હા, એટલે 15 તોલા એટલે હિસાબ કરવાનો 95-90 હજાર રૂપિયા છે તોલાના, તો કેવડા રૂપિયા થયા?
એમ આટલું આપવું જ પડે.
હે,
તો આટલું તો તમારે આપવું જ પડે.
ફરજિયાત હિતેશભાઈ, એમાં ના ના જ નહીં, સમજ્યા?
હે હે.
હા.
આમ તો રીએ તમારા જ ઘરમાં ને, કદાચ એવું હોય તો તમારે લઈ લેવાય ને, એમાં શું વાંધો? રીએ તમારા જ ઘરમાં ને.
ના, આપણા ઘરમાં જ રહીએ, પણ આપણી પાસે અત્યારે હોવતા જોઈએ ને, કેવડા રૂપિયા થયા હું એમ કહું.
હમ હમ. એ વાત તમારી સાચી છે. આ જમીન પેલા જ વેચાણી છે ને?
હા, એ મેં તમને કીધું કે 88 89 માં વેચી નાખ્યું એ પૈસા અટાણ સુધી હોય 2025 સુધી કીધું ને એ વાપરી નાખ્યા હોય.
હમ. નો હોય હો. હમ. ઓહો.
હા,
બરાબર છે, બરાબર છે.
સમજ્યા? અને એ તો અમે નાના નાના આઈસી લગભગ 12 12 13 13 વર્ષના મારા બાપુ એ ઉલારીઓ કરી નાખ્યો છે જમીનમાં. હા, સમજ્યા?
<laughs>
આ પણ ચોખ્ખી જ વાત યાર.
તેદુની વાતો છે બધી આ.
હા, નકર તો અમારી પાસે હોય નહીં અટાણ કાંઈક,
બરાબર છે.
તે દૂધ વેચી નાખ્યું હોય, સમજ્યા?
અચ્છા, તમે બેન કેટલા અને તમારા ભાઈ કેટલા?
એ ભાઈ બે ને એક બેન, બે મારાથી મોટા, હા, બેન મારાથી નાની.
અચ્છા, એક બેન ને. એમ.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
બરાબર છે, બરાબર છે. પછી આ બેટી ગામ છે એ કેવડું છે, કેવડું?
600 મતની ઓલા 600 થી 650 મત થાય ટૂંકમાં.
અચ્છા, મતદાન.
હા હા, મતદાન એટલે એમ માનો કે 60 થી 70 ખોરડા હશે વધી.
બરાબર બરાબર. એમ નાનકડું જ છે.
નાનકડું જ, હા હો. રોડ ઉપરનું જ ગામ છે, હા, હાઈવે કાંઠાનું 8 નંબર અડીને, હા, રોડ ઉપર જ, હા, રોડ ટચ.
એમ એમ. અચ્છા, રોડ ઉપર જ આવે.
હા, ઉતરીને સીધું ઘરમાં જ કરવાનું.
<laughs>
હા હા, ગમે ત્યારે 24 કલાકમાં ગમે ત્યારે આવો, સીધા દરવાજામાં ઉતરીને.
વાહ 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 ભાઈ, રોડ કાંઠામાં.
હા, હાલવાનું જ નહીં ક્યાંય. હા હા, અડીને રોડ ટચ, હાવ સમજ્યા?
વાહ ભાઈ. એમ રોડ ટચ જ છે.
હારું. ઘણા ખરાના મકાન પડી ગયા, રોડ પહોળો થયો ને હમણાં 6 સ્ટેટ થયો ને, તે જૂનવાણી મકાન હતા દસ્તાવેજ વિનાના, એ બધા પડી ગયા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
દસ્તાવેજ વાળા હતા એને વળતર મળ્યું હિતેશભાઈ, દસ્તાવેજ નહોતા એને કાંઈ ન મળ્યું.
એમ.
હા, 6 સ્ટેટ રોડ થયો, તમને ખબર હોય તો હમણાં અમદાવાદ પોરબંદર આપડા.
વાહ વાહ.
હા, સમજ્યા? એટલે હાવ રોડ ના અડીને જ ગામ છે, હાવ રોડ ટચ.
બરાબર છે. એમ.
હમ.
બરોબર છે, બરોબર છે.
24 કલાક વાહન નો અવરો જાવરો, જ્યાં જવું હોય તે વાહન મળી જાય, જ્યાં આવવું હોય તે વાહન મળી જાય.
એ બરાબર છે, બરાબર છે.
હા, સમજ્યા?
સમજાઈ ગયું. એટલે આ રીતે આપણે નજીકનું ગામ છે, રોડથી ટચ જ છે.
હા હા, રોડ ટચ, હા રોડ ટચ. રાજકોટ થી એ માનો ને કે 17 કિલોમીટર થાય, 18 કિલોમીટર.
એમ.
હમ.
બરાબર છે. પછી તમારે કોઈ શરીરમાં ખામી કઈ?
હાઈવે. કોઈ જાતની નહીં હિતેશભાઈ.
હમ હમ.
તો તાંબા જેવું તમારે MRI કરવું હોય તો કરાવી લેવાનું.
<laughs> ના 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 ના, એવું તો ના, એવું તો આમાં શું છે કે આ 50 વર્ષની ઉંમર છે તો પછી બીપી, ડાયાબિટીસ કે એવું કઈ કોઈ?
હા હા, કોઈ જાતની નહીં. હા હા. ના ના ના, કોઈ જાતનું કોઈ વ્યસન નંબર એટલે પછી ફાકી ખાઈ એક બસ.
એમ. બરાબર છે, બરાબર.
હા, ફાકી જ કીધું નહીં ખાઈએ આપડે પેલેથી.
હા, ફાકી વ્યસન ન કહેવાય.
હા, સમજ્યા? બાકી કોઈ ચીજ નહીં, સમજ્યા? દારૂ, જુગાર, આ તે કઈ, સમજ્યા?
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
કારણ કે મારા બાપુ એ હે ને જનોઈ પહેરી છે એટલે અમારે બ્રાહ્મણ નું જ ઘર છે એમ જ માનવાનું, સમજ્યા?
એમ એટલું બધું. હા,
હા, મારા બાપુ ને ગળામાં હજી જનોઈ છે. હવે એથી જાવું જાવું છે માનો ને, હવે માન લગભગ 5 મહિના કાઢે તો કાઢે, હવે ખાવા પીવાનું મૂકી દીધું હોય, ખાય ન ખાય ને એવું બધું.
અચ્છા. ઓહો, હવે એવું છે.
હમ.
બરાબર છે.
અને મમ્મી હતા એ તો અટક આવ્યું અને એક્સપાયર થઈ ગયા, એને લગભગ આજે 8-9 વર્ષ થયા.
ઓહો,
એટલે મમ્મી નથી.
બરાબર છે, બરાબર છે.
અને મારા બાપુ ને હું બાવડું પકડીને લઈ જાઉં લાવું, સમજ્યા?
ઓહો.
ઓલી બે બે ભાઈઓ છે અમારા, તો એ ભોજ એવું શું કહે, એ કે કાનાભાઈ ભાગમાં આવે બાપુ રે, નાના ભાગમાં આવે, આપણા ભાગમાં ન આવે એ કે.
હમ, એવું છે.
સમજ્યા?
બરાબર છે, બરાબર છે.
એટલે કે કાનાભાઈ ધ્યાન દઈએ એમાં આપણે કાંઈ નહીં.
ઓહો,
એટલે મેં કીધું હવે આપડા રહેવાના છે 5-6 મહિના, કોણ હવે ઓલું થાય? આજ સુધી આપણે પાલન પોષણ કર્યું, સમજ્યા?
બરાબર છે.
અને 5-6 મહિના હાટું થઈને ઓલું કોણ ઓલું કરે? મેં કીધું હા, બાપુ હતા આપણે સહી.
ન કરાય, ન કરાય.
મેં કીધું કે આપણે ક્યાંથી હોય, સમજ્યા?
સાચી વાત છે, સાચી વાત છે.
અને આજ આ ઈ ઉંમરે છે, કાલ કદાચ આપણે પણ થાય ઈ ઉંમરે, તો આપણે કોકની સેવા કરવી હોય તો કોક આપણું બાવડું પકડે હિતેશભાઈ, બાકી કોઈ ન પકડે, સમજ્યા?
બરાબર છે. સાચી વાત છે, સાચી વાત છે,
બાકી આપણે ખાટલામાં પીડ્યા પીડ્યા પાણી તોય કોઈ પાણી ન પાય.
સાચી વાત છે.
આવું છે.
તમારી વાત સાચી છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું, તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા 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 હા.
બરાબર છે. તમારે કોઈ છૂટાછેડા થયેલું હોય, કોઈ વિધવા પાત્ર હોય, કોઈ હારે સંતાનો હોય, એવું કોઈ પાત્ર હોય તો હાલે ખરું તમારે?
સંતાનમાં તો હિતેશભાઈ હવે સંતાન વાળા તો કેમ ભેગું કરશું આપણે? આપણે તો ટૂંકમાં શું છે કે આપણે ભલે કાંઈ કરવું નથી, આપણે રોટલા ઘડી દઈએ ને આપણું ઓલા કપડા ધોઈ દઈએ એટલે ઘણું ઘણું આપણે એને ક્યાંય જવાનું જ નથી. કહેવાનો મતલબ ઘર મૂકીને.
બરાબર છે,
મારી બેન રે ને અહીંયા ચાર રૂમ છે બરોબર, એ એક રૂમમાં અમે રહીને એક રૂમમાં એવડાવી દઈએ, સમજે?
બરાબર,
મારી બેન નહીં, ક્યાંય જવાનું જ નથી ઘર મૂકીને, કાંઈ કામ.
બરાબર છે. એટલે તમારે કોઈ છોકરા વાળું હોય તો તમારે નથી કરવું, બરાબર ને?
હા, ના ના, સમજે?
કોઈ વાંધો નહીં. તમે આહિર તમે આહિર સમાજમાંથી છો તો તમારે આહિર સમાજ હોય તો હાલે કે કોઈ બીજું સમાજ હોય તો હાલે?
હા, કોઈ કામ જ નહીં. હા, આ એ સમાજ હોય તો હાલે બરોબર, કોઈ પટેલ હોય તો હાલે, સમજ્યા?
એમ.
હા હા
એમ એમ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા
તમારે પટેલ સમાજ હોય તો તમારે હાલે.
હા હા, આહિર હોય તો હાલે, પછી ભલે હોરઠિયા હોય તો હાલે, એવું કઈ નથી, સમજ્યા?
હા જી, એમ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
કે મછોયા જોઈએ આપણે.
ટૂંકમાં આયર કોઈ પણ હોય તો તમારે કાંઈ વાંધો નથી.
હા, ટૂંકમાં ઊંચી જ્ઞાતિ હોય એટલે હાલે હિતેશભાઈ, કેવાનો મિનિંગ સમજ્યા?
બરાબર છે, બરાબર છે.
કારણ કે આપણે ઊંચી જ્ઞાતિના છે એટલે.
હાજી હાજી હાજી, બરાબર છે.
હા, સમજ્યા?
કોઈ વાંધો નહીં. તમારો મને ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા હા
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા.
હા
ગૂગલ પે થી કે કોઈને એમ આપતા નહીં તમે, બરાબર છે?
હા, બરોબર. હા હા હા
અને અત્યારે આપણે જે કાંઈ વાત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર ને?
હા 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 હા
પછી આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા હા, બરોબર.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. ફોટો મને ક્યારે મોકલો છો?
ફોટો તો હમણાં જ મોકલી દઉં, આમાં તમારું નામ સર્ચ કરીને.
હા જી, હા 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 જી, હા જી, મોકલી આપો.
હા, ભલે ભલે.
ઓકે, ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.